શુભમ. કોસ્મો ગુરુના દૈનિક રાશિ ભવિષ્યના કાર્યક્રમમાં હું વિશાલ પટેલ આપ સૌનું સ્વાગત કરું છું. જોઈશું ચાર જૂન બે હજાર પચીસનું દૈનિક રાશિ ભવિષ્ય. પ્રારંભ કરીશું આજના ઉદિત પંચાંગથી. વાર છે બુધ. ચંદ્ર સિંહ રાશિમાં ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાંથી પસાર થઈ રહ્યો છે અને સાત વાગે અને પાંત્રીસ મિનિટે સવારે કન્યા રાશિમાં પ્રવેશ કરશે. aajni tithi છે નોમ, જેઠ મહિનાના શુક્લ પક્ષની. કરણ છે બાલવ અને યોગ છે વજ્ર. અંગત જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે વિડીયોના કોમેન્ટ સેક્શનમાં પિન કોમેન્ટ તેમજ ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકેલી છે, તેમાં ક્લિક કરી ફોર્મ ભરી તમે તમારી વિગતો નાખી અને અંગત જ્યોતિષીય માર્ગદર્શન ફ્રીમાં મેળવી શકશો. તો શરૂ કરીએ મેષ રાશિથી. મેષ રાશિના જાતકોને કોસ્મો વાઇબ્સ અચાનક ઘટેલા જણાય છે, જેથી કર્મક્ષેત્રે ફક્ત ચાલીસ અને પરિણામ બાબત ફક્ત પચાસ ટકા કોસ્મો વાઇબ્સ તમારા નિયમિત થતા કામોમાં અડચણો ઊભી થઈ શકે છે તેવું અર્થઘટન કરી શકાય. આવક વગેરે સામાન્ય તમે મહેનત કરીને જાળવી શકશો, પણ તેના માટે વાતાવરણ અવરોધ સભર જ રહી શકે છે. સ્વાસ્થ્ય સૌથી ઓછા ત્રીસ ટકા કોસ્મો વાઇબ્સ મળે છે, જેથી આ જે દખલ થઈ છે તેનું કારણ પણ તમારું સ્વાસ્થ્ય બની શકે છે. જૂનો રોગ કે રક્ત સંબંધી કોઈ સમસ્યા ઉદ્ભવી શકે છે જે તમને અકળાવી મૂકે, તો સ્વાસ્થ્ય બાબતે સાચવજો. સંબંધોમાં તેમજ સામાજિક દ્રષ્ટિએ ચાલીસ ટકા કોસ્મો વાઇબ્સ હોવાથી સંબંધોમાં પણ આજે ઓછા કોસ્મો વાઇબ્સની અસર પડી શકે છે, તો આ બાબત પણ કાળજી રાખજો. વૃષભ રાશિના જાતકો માટે કોસ્મો વાઇબ્સમાં સુંદર વધારો દેખાઈ રહ્યો છે. કર્મક્ષેત્રે સાહીઠ ટકા તો ફળ ક્ષેત્રે પણ સાહીઠ ટકા કોસ્મો વાઇબ્સ આવી ગયા છે. વીતેલા સમયની પ્રતિકૂળતાઓ દૂર કરી આત્મવિશ્વાસ સાથે આગળ વધવાનો સમય જણાઈ રહ્યો છે. અવરોધો સામે લડી લેવાનો સમય જણાઈ રહ્યો છે. કામકાજમાં જો કોઈ ખગરાટ આવ્યો હોય તો તેને દૂર કરી અને સાહીઠ ટકા સોશિયલના કોસ્મો વાઇબ્સના સપોર્ટથી સહકાર પ્રાપ્ત કરો અને મહેનત પ્રમાણેનું તમને વળતર અવશ્ય મળી શકે છે. સાહીઠ ટકા કોસ્મો વાઇબ્સ સ્વાસ્થ્યમાં પણ મળી રહ્યા છે, તો આરોગ્ય જો કથળ્યું હોય તો સારું થાય અને ગુમાવેલી ઉર્જા તમે પાછી મેળવી શકો. સિત્તેર ટકા કોસ્મો વાઇબ્સ પ્રેમ સંબંધોમાં મળી રહ્યા છે. જો વીતેલા સમયમાં જો કોઈ ગેરસમજ ઊભી થઈ હોય તો તે દૂર થાય અને આના માટે તમે કોઈ સારા મનોરંજનનો કાર્યક્રમ પણ ગોઠવી શકો છો.
મિથુન રાશિના જાતકો માટે અત્યંત પ્રતિકૂળ સમય જણાઈ રહ્યો છે. કોસ્મો વાઇબ્સ ખૂબ જ ઘટેલા છે, જાણે તમારા પવનની દિશા ઉલટી થઈ ગઈ હોય તેવો અનુભવ થઈ શકે છે. સંબંધો વ્યાપારિક હોય કે અંગત, વીસ ટકા કોસ્મો વાઇબ્સ સોશિયલમાં તે તમારા જો કોઈ વ્યવહારમાં ચૂક થશે તો આ સંબંધો તૂટી પણ શકે છે. કાર્યક્ષેત્રે ફક્ત વીસ ટકા કોસ્મો વાઇબ્સ તમને ખૂબ જ અવરોધ અને અવરોધો અને અડચણ ઊભી કરી શકે છે. ફળમાં ફક્ત દસ ટકા કોસ્મો વાઇબ્સ, જેથી આજે ખૂબ જ મહેનત કરો તો પણ વિપરીતતામાં ખાલી વધારો જ થાય, કોઈ ઘટાડો ન થાય તેવી તેવી ઘટના પણ બની શકે છે. દસ ટકા કોસ્મો વાઇબ્સ સ્વાસ્થ્ય દર્શાવે છે કે આજે તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે. માનસિક પરિસ્થિતિ ખૂબ જ તાણભરી બની શકે છે. અને ફક્ત ત્રીસ ટકા પ્રેમ સંબંધોમાં કોસ્મો વાઇબ્સ આજે ઘરના સભ્યોનો સાથ પણ ન મળે. ખાસ આજે માતા સાથેના સંબંધો ખૂબ જ સાચવજો. કર્ક રાશિના જાતકો વિશે જોઈએ તો આજે એકંદરે મધ્યમ કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. કામકાજ ક્ષેત્રે પચાસ ટકા તો નાણાકીય બાબતોએ ચાલીસ ટકા કોસ્મો વાઇબ્સ તમને એવો અનુભવ થાય કે જાણે સમય ધીમો પડી ગયો છે. મુખ્યત્વે ફળ ક્ષેત્રે કર્મ કરતાં ઓછા વાઇબ્સ મળવાથી થોડી નિરાશા થઈ શકે છે. તમારે ખૂબ જ વધુ મહેનત કરવી પડે. કોમ્યુનિકેશનમાં આજે સાવધ રહેજો. સ્વાસ્થ્ય બાબત પચાસ ટકા કોસ્મો વાઇબ્સ સ્વાસ્થ્ય ઠીકઠાક જળવાઈ રહેશે. સાહીઠ ટકા સોશિયલમાં અને સિત્તેર ટકા પ્રેમ સંબંધમાં કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. મિત્રો તેમજ ઓળખીતા તરફથી આજે તમને ટેકો મળી રહે તો પ્રેમ સંબંધો માટે સમય ખૂબ જ સાનુકૂળ જણાય છે. પ્રેમની અભિવ્યક્તિ કરવા માટે જો હિંમત રાખીને આગળ વધવું હોય તો અવશ્ય આ બાબત તમે આગળ વધી શકો છો. સિંહ રાશિને આજે કોસ્મો વાઇબ્સ તેમને પણ મધ્યમ જ મળી રહ્યા છે. પચાસ ટકા કર્મક્ષેત્રે કોસ્મો વાઇબ્સ અને ફળ સાહીઠ ટકા, અર્થાત કામના પ્રમાણમાં થોડું સારું ફળ મળી શકે. જો વધુ મહેનત કરશો તો વધુ સારું ફળ પ્રાપ્ત કરી શકશો. આજે વાણીમાં ચતુરતા અને સંયમ રાખી તેમજ તમારો પ્રભાવ વધારી આવા સંયોજનથી સફળ બની શકશો.
પચાસ ટકા કોસ્મો વાઇબ્સ હેલ્થમાં મળી રહ્યા છે, સ્વાસ્થ્ય ઠીકઠાક જળવાઈ રહેશે. સોશિયલ તેમજ પ્રેમ સંબંધોમાં પણ પચાસ ટકા કોસ્મો વાઇબ્સ મળે છે. તો મિત્રો, ઘરના સભ્યો સાથે ખૂબ જ મોજ મજા કરી હોય, ખૂબ જ આનંદ માણ્યો હોય તો આજે થોડો વિશ્રામ લેવાનો સમય જણાઈ રહ્યો છે. આજે મધ્યમ કોસ્મો વાઇબ્સ સાથે સંબંધો સામાન્ય ઠીકઠાક જાળવી શકશો. કન્યા રાશિ વિશે જોઈએ તો પચાસ ટકા કામકાજ ક્ષેત્રે કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, જોકે પરિણામમાં ફક્ત ચાલીસ ટકા. આજે મોટાભાગની સમસ્યાઓનું સમાધાન તમને મળી રહેશે, પણ ધાર્યા પરિણામ માટે તો રાહ જોવી જ પડશે. અતિશય વિચારશીલ થશો તો તમારી નિર્ણય શક્તિ શિથિલ થઈ શકે છે. વધુ પડતું વિશ્લેષણ કરવાનો સમય નથી જણાતો. સ્વાસ્થ્ય બાબત પચાસ ટકા કોસ્મો વાઇબ્સ સાથે સ્વાસ્થ્ય ફરીથી સામાન્ય બની શકે છે. સંબંધોમાં પણ પચાસ ટકા સામાજિક કોસ્મો વાઇબ્સ જોતા જણાય છે કે સંબંધો જો એમાં અંતર આવ્યું હોય તો તે આજે ફરી સામાન્ય થઈ શકે છે. સૌથી વધુ કોસ્મો વાઇબ્સ સિત્તેર ટકા મળી રહ્યા છે. પ્રેમ સંબંધોમાં આજે જીવનસાથી કે પ્રેમી સાથે જો કોઈ અણબનાવ વીતેલા સમયમાં થયો હોય તો તેમને મનાવી લેજો, જાણે તેઓ તમારી પહેલ કરવાની જ રાહ જોઈ રહ્યા હતા તેવો અનુભવ થઈ શકે છે. તુલા રાશિના જાતકોને કોસ્મો વાઇબ્સ કર્મક્ષેત્રે ઓછા ચાલીસ ટકા અને પરિણામમાં તેથી પણ ઓછા ત્રીસ ટકા જ મળી રહ્યા છે. તો આજે વિપરીતતાનો અવશ્ય અનુભવ થઈ શકે છે. સામાન્ય પ્રયત્ન કરશો તો પરિણામ ઓછું જ મળશે. અસાધારણ મહેનત આજે ખૂબ જ આવશ્યક જણાઈ રહી છે. ત્રીસ ટકા હેલ્થમાં જે કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, જે કારણ બની શકે આજના અવરોધો ઊભા થવા પાછળ. આ એક જ બાબત છે જેમાં તમારે ખૂબ જ સાવધ રહેવાનું છે. સોશિયલમાં પચાસ ટકા કોસ્મો વાઇબ્સ સાથે સંબંધો ઠીકઠાક જળવાઈ રહી શકે, પણ પ્રેમ સંબંધોમાં ચાલીસ ટકા એટલે કે કોસ્મો વાઇબ્સ તેમાં પણ ઓછા મળી રહ્યા છે. જો કોઈ નાનો મતભેદ હોય તો તમે શાંતિ જાળવજો, જેથી કોઈ તકરાર ન ઉદ્ભવે. વૃશ્ચિક રાશિના જાતકોમાં આજે કોસ્મો વાઇબ્સ જોતા તમારો ઢોળાવ આજે કામકાજ તરફ વધી શકે છે, કારણ કે કોસ્મો વાઇબ્સ તેમાં સિત્તેર ટકા ફળ ક્ષેત્રે પરિણામ બાબત એંસી ટકા મળી રહ્યા છે. તો આ સમય કર્મના ફળ વીણવાનો તમે બનાવી શકશો. સાહીઠ ટકા કોસ્મો વાઇબ્સ હેલ્થમાં મળે છે, જેથી તમને આવશ્યક ઉર્જા મળી રહેશે. સોશિયલમાં પણ સાહીઠ ટકા કોસ્મો વાઇબ્સ જોતા તમે વ્યાવસાયિક સંબંધોનો આજે ઉપયોગ સફળ રીતે કરી શકશો.
પ્રેમ સંબંધોમાં પચાસ ટકા જ કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, તો આજે જે તમારા અંગત સંબંધોને સામાન્ય બનાવી રાખવા માટે પૂરતા બની શકે છે. ધનુ રાશિ વિશે જોઈએ તો કોસ્મો વાઇબ્સનું વિશ્લેષણ એમ સમજી શકાય કે ચાલીસ ટકા ફાઇનાન્સ અને ચાલીસ ટકા કર્મ ક્ષેત્રે જે વાઇબ્સ મળી રહ્યા છે તેમાં કામનું ભારણ વધે અને ધાર્યા પરિણામો ના મળે. પચાસ ટકા હેલ્થ બાબત કોસ્મો વાઇબ્સ મળ્યા છે, તો તે તમારી માનસિક તાણ સામે મન મજબૂત કરવા માટે ટેકો આપી શકે છે. મન સ્થિર રાખશો તો સ્વાસ્થ્ય આજે ઠીકઠાક અવશ્ય જળવાઈ રહેશે. કાર્યક્ષેત્રની જે ચેલેન્જ છે, તેનો જે સંઘર્ષ છે, તેનો તેની અસર તમારા અંગત સંબંધો ઉપર ન પડે તેનું ધ્યાન રાખજો. સોશિયલ તેમજ પ્રેમ સંબંધોમાં પચાસ ટકા જ વાઇબ્સ મળી રહ્યા છે, તો જે રીતે તમે સંબંધ સાચવશો તે રીતના સચવાઈ રહેશે. મકર રાશિ વિશે જોઈએ તો તમારા કોસ્મો વાઇબ્સ આજે એકંદરે સુધરી રહ્યા છે, વધી રહ્યા છે. કામકાજ ક્ષેત્રે પચાસ ટકા અને પરિણામ બાબત સાઠ ટકા કોસ્મો વાઇબ્સ સાથે તમે જો કોઈ ગૂંચવણમાં ફસાયા હોય તો તેમાં બહાર આવવા માટે આ વાઇબ્સ તમને તરફેણ અવશ્ય આપી શકે છે. વધુ મહેનત થકી ઘણું સારું પરિણામ તમે મેળવી શકશો. સ્વાસ્થ્ય જો બગડ્યું હોય વીતેલા સમયમાં તો તેમાં સુધારો થઈ શકે છે અને સામાન્ય સ્વાસ્થ્ય સાથે તમારી ઉર્જામાં પણ સારો વધારો થઈ શકે છે. અંગત સંબંધો, સામાજિક સંબંધોમાં સામાજિક સંબંધોમાં સાહીઠ ટકા તેમજ પ્રેમ સંબંધોમાં સિત્તેર ટકા કોસ્મો વાઇબ્સ સાથે તમારા સંબંધો સુધરે. ઘરના સભ્યોના આનંદ અને સંતોષ માટે કોઈ ધાર્મિક વિધિ અથવા કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત હકારાત્મક વાતાવરણ અવશ્ય સર્જી શકશે. લગભગ દરેક બાબતે ફક્ત વીસ ટકા કોસ્મો વાઇબ્સ અને ખાસ હેલ્થ બાબત માત્ર દસ ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. આજે તમને કોઈ દુઃખ આવી પડે અને સમય કપરો બની શકે છે. કોઈ પણ પ્રકારની સ્પર્ધામાં ઉતરશો તો તમારો પરાજય થવાની શક્યતાઓ ખૂબ જ વધારે છે. કોઈ પડકાર અથવા કોઈ શરત આજે ત્યાજ્ય જણાય છે. આજે આરોગ્ય સંબંધિત પણ કોઈ સમસ્યા ઉદ્ભવી શકે છે. કોઈ વ્યાધિ સાથે બીજી ઉપાધિ પણ લઈ આવે. આવા સમયમાં સંબંધો પણ બગડી શકે છે. તમારા તરફથી તમે શાંતિ જાળવવાનો પ્રયાસ કરજો.
આજે કોસ્મો વાઇબ્સ કામકાજ બાબત ફક્ત ત્રીસ અને ફળ બાબત, નાણાકીય બાબત ફક્ત ચાલીસ ટકા મળી રહ્યા છે. તો આ એક અચાનક ઘટાડો તમને કામ બાબત અનુભવાશે, તો તેના માટે તૈયાર રહેજો, પ્રતિકૂળતાઓ આવી શકે છે. સોશિયલમાં પચાસ ટકા કોસ્મો વાઇબ્સ છે. અપેક્ષિત સાથ સહકાર તમને વીતેલા સમયના સરખામણીમાં ઓછો મળી શકે છે. આજે ભાગીદારો સાથે મતભેદ વધે નહીં તેનું ધ્યાન અવશ્ય રાખજો. પચાસ ટકા હેલ્થમાં જે વાઇબ્સ મળે છે, જેથી તમારું સ્વાસ્થ્ય સાધારણ જળવાઈ શકે. આજે મનોસ્થિતિ સ્થિર રાખવાનો પ્રયત્ન કરવો. પ્રેમ સંબંધોમાં સાહીઠ ટકા કોસ્મો વાઇબ્સ મળે છે, તો આજે પ્રેમી, જીવનસાથી કે સગાવાલા સાથેના સંબંધો સામાન્ય તેમજ તેમના તરફથી તમને કપરા સમયમાં હૂંફ પણ અવશ્ય મળી રહેશે. તો આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. ફરીથી મળીશું. શુભમ.